હેલો દોસ્તો, ગુડ મોર્નિંગ ને જય દ્વારકાધીશ બધાને. અમારી નાની એવી ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો આજ ઉઠીને નાહી ધોઈને રેડી થઈ ગયા છે. તમે ફરી આવ્યા છે ઘરે. આજ કંઈક નવું કરવાના છે, તો જોઈએ આગળ શું કરે શું નહીં, બતાવી આગળ. એને તો કરી લીધું છે આવીને, સવાર સવારમાં આવી ગયા છે વહેલા, એટલે ઘરમાં બેઠા છે બધા, અહીંયા વાતું કરે છે. એટલે મેં કીધું હું ઓલી બાજુ જઈને ઉતારી આવું. આવું છે તો બધું.
હાલો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા? અમારી Fuy bhtrija નાની એવી ચેનલમાં વ્લોગમાં તમારો બધાનો સ્વાગત છે. કાલ તો અમે કાંઈ વિડીયો બીડીયો ઉતાર્યો નથી. અમારે હમણાં એક ખરાબ પ્રસંગ થઈ ગયો છે. મારા નાનકડા ફુવા ઓફ થઈ ગયા છે. હમણાં અર્જુનને એ બધા એ બાજુ વયા જાય છે, અહીંયા જ રહે છે માધવબાગમાં. એટલે એવું બધું છે, કાંઈ ખાસ અત્યારે છે નહીં. અને આજે હું મમ્મીના ઘરે આવી છું, અર્જુનના ઘરે. અને આજે તમને હું મારા પપ્પાની મુલાકાત કરાવીશ. અને આ પાછળ જે રોટલી બનાવે છે ને એ છે મારા ભાભી, અર્જુનના મમ્મી. એ કંઈ ચહેરો બેરો દેખાતો નથી, રોટલી બનાવવામાં ચાલુ છે. અને અર્જુનભાઈ હજી નાઈ નાઈ કરે છે. અર્જુનભાઈને હમણાં સવાર થયું એવું છે બધું. ચાલો તમને મારા પપ્પાની મુલાકાત કરાવું. આ છે મારા પપ્પા. બોલો પપ્પા, જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
કેમ છો?
ઓ આનંદ.
આ બધા તમને મળવા માંગતા હતા, મેં કીધું ચાલો તમારી મુલાકાત કરાવીએ.
હા, સભ્યો બધા આનંદમાં ને?
હો, સભ્યો આનંદમાં. સભ્યો આનંદમાં રહીએ તો આપણે કંઈક આનંદમાં રહેવું ને.
હા,
હમણાં તમારા બંને ઓફ થઈ ગયા.
હા,
નાનકડા પાછા.
જેમ કે બેનના ઘરવાળા,
હમ
નાની બેન હતી.
હમ
એ તો એ તો કુદરતની ન્યાય છે ને.
હા,
ઓલા કે ને કે હજી હજીથી એ કાળથી બીજો બીજો રાય ટકી કેટલી ટકલી મા પછી વિયો.
એમાં અમને સમજાય નહીં, આ બધાને સમજાતું હોય તો ભલે.
સમય સમય થઈ રહ્યો તો જવું પડે.
હા, એ તો સાચું જ છે ને.
મન કહે મેં કરું કરણ વાળો કોઈ, આદિ રાત વચ્ચે જે હરી કરે તે હોય.
હરી કરે તે હોય. બાપા બોલવો ઓછું ને બીડી જાજી પીએ, કરી હું લેવું.
એટલે કહે ને કે કર્મમાં લખેલ કીર્તાર છઠ્ઠી ના ચૂકે નહીં, હુનર કરો હજાર તો આખર આડા આવે.
આ ફરાડા આવે.
જે કર્મ કરેલા છે એ બદલા દેવા પડે.
એ દેવા પડે.
સમય પૂરો થઈ જાય એટલે રોકાવાતું નથી.
નહીં.
આયુષ પૂરી થાય, બાજરી ખૂટી જાય એટલે પૂરું થઈ જાય.
હા, એટલે ઓલું કે ને આપણે દેશી ભાષામાં કે પાંચમ માંડી હોય તો છઠ આવતી નથી.
નથી એ પીરા પીરાને ભાણું પડ્યું છે.
હા, અને મારા બધેથી નાનકડા ભાઈ છે અને મારા પપ્પાને થોડાક લાડલા બેન છે એ. અને હવે એને પાછું એક એનો નાનો છોકરો છે ને, એને થોડીક તકલીફ છે, કંઈક મગજમાં નસની ઓપરેશન કરાયું છે. અને હવે આ ફુવા સાહેબ વહી ગયા એટલે બેનની ઉપર વધારે ભાઈની ઉપર દુઃખ આવ્યું, એટલે પપ્પાને એ વાતનું થોડુંક ટેન્શન વધારે છે એમ.
હા હા, એ તો ઈશ્વરની ગતિ નિયારી છે ને.
હા,
બાકી એમાં તો એકબીજાનો સમય થઈ જાય, સંબંધ પૂરા થાય એટલે જવું પડે.
જવું પડે.
આ તો એકબીજાના ઋણ ચૂકવવા પડે.
હા, અહીંયા તો ભગવાન આગળ તો કોઈનું આવતું નથી.
અને આ બધા સમજે ભેળા થાય, સંબંધ પૂરા થઈ જાય એટલે જવું પડે.
હમ, જવું પડે.
જ્યાં જ્યાં જે સંબંધ હોય ત્યાં જવું પડે.
હા, એવું છે કંઈક બધું.
બાકી રામની ગતિ નિયારી છે.
હા, આવું છે કઈ. પપ્પાને થોડું દુઃખ વધારે છે બનાવીનું, તો શું કરીએ હવે, જેવી ભગવાનની ઈચ્છા જે થાય એમાં તો કઈ કોઈનું હાલતું નથી. આજ તો અર્જુનના ઘરે આપણે પાછા ધામા નાખ્યા છે બીજી વાર, અને થોડુંક એને પુણ્ય દેવા માટે. જમવાનું જડે તો પુણ્ય થાય ને એને, એમને એમ તો કઈ આપણે આશીર્વાદ દેવાય નહીં. અને જમવાનું દે તો એ ઓલું કેમ કે નિયાણાને જમાડીને તો પુણ્ય મળે, એટલે હું આજે આવ્યો તમને પુણ્ય દેવા. હો, નહીં વધે.
અમારું પુણ્ય વધી પડે.
જો આ કેવું કલયુગ ઉપર કલયુગ હાયલા આવે. હજી તો એમ કે કલયુગ ઘોડિયામાં રમે, પાછું હવે જુવાન થાય તો આ અમારે જેવા નિર્ણય જમાડતા રહ્યો ને.
એવું એવું એવું
હા, માં એવું ના હોય
એવું તો હોય ને.
તો પછી
એવું ક્યાં સાંભળીએ કે કળિયુગ હજી હજી કોરિયામાં રમે?
લે સાચું તને. હા હા, હજી તો પેલા કેવા ભાટ કહેતા હતા, હજી તો એ કે કલયુગ ઘોડિયામાં રમે છે.
પાંચ હજાર વર્ષનો છે.
પાંચ હજાર નો થઈ ગયો,
હા,
તો હજી કેટલાક વાર કરવાના?
ખબર નહીં.
એ જુવાન થાય વાર લાગે.
આપણે સો વર્ષ થાય ને તો કલયુગનું એમ કે છે એક પલ થાય છે, ખાલી એક ઘડી થાય. આપણા સો વર્ષ થાય ને થાય.
એવું કઈ ના હોય.
હા, હકીકતમાં તો પાંચ હજાર વર્ષ નો થયો તો હજી ઘોડિયામાં રમે છે, તો હજી એની જુવાની આવશે તો શું હાલત થાય? એ ઘોડિયામાં રમે છે ને આવી દશા છે આપણે બધાની, તો હવે એની જયારે જુવાની આવશે ત્યારે શું હાલત થાય?
એવું
દેવા બોદર આગમ એ આવશે.
એવું એમ નહીં, એવું કોણ કહેવાય એવું કે એવું કોણ કહેવાય એવું કે હજી ઘોડિયામાં જ રમે?
હા, દેવાયત બોદર નહીં, દેવાયત પંડિત. હે, બધા આપણા વડીલ છે એ બધા કહે જ છે. હા,
ક્યાં વળી તું ક્યાં જોઈ આવી?
હા, તે સાચું છે.
પણ એ તો હું કઉ છું અહીંયા મુક્તેશ્વર.
ક્યાં મંદિરે?
મુક્તેશ્વર મહાદેવ.
અહીં આપણે અહીંયા છે અહીંયા.
હા, અમારા ઘરની પાછળ
દસ વર્ષ છોકરાને,
દાઢી એ તો ઉગે.
દસ વર્ષના છોકરાને થોડા ઉગે લઈ કે ઉગે.
હા, કલયુગમાં બધું થાય. મંજુબેન કલયુગ કે કેતા ના કેતા, આપણે ખબર જ છે ને કે કલયુગ જ છે.
પણ આવો કલયુગ ના હોય કે દસ વર્ષના છોકરાને કઈ.
એટલે તો હું અહીંયા આવી છું તમને પુણ્ય દેવા. અમને અમને કંઈક સારું સારું બનાવીને ખવડાવો તો આ છે ને કલયુગ તમને ઓછો નડે, બહુ નડે નહીં.
અમને અમે બ્રાહ્મણ ભાઈ ના નડે કાંઈ.
યા એકે જ્ઞાતિ ન લાગે. કલયુગ કલયુગ આગળ બધા હરખા. સાચું કહેજો તમે બધા,
તો આ કેવી વાતો કરે છે, કેવી વાતો કરે છે?
સાચું કહેજો તમે બધા, મારી વાત ખોટી છે કે સાચી છે તો કોમેન્ટ કરજો. આ નેણાને જમાડવા પડે કે ન જમાડવા પડે તો છે ને આપણે આ બધી નડતર રૂપી હોય ને, અમુક કોઈ કલયુગ છે, કોઈ પિતૃ છે, કોઈ આ ભગવાન કે કઈ હાલો આપણા કર્મ છે, તો પણ તો એ બધાને નેણાને જમાડો તો આ બધું પુણ્ય મળે તમને.
પિતૃને તો પાણી પાઈ દઈએ એટલે વાંધો નથી.
એટલે કહું ગાંડો સમજો, કઈ સમજો હવે.
એ થોડોક સપોર્ટ ઘટે.
આ તો એ કહે નહીં ને તો મિત્રો હું સામેથી જમવા આવું. બોલો, મને એમ થાય મારા ભત્રીજાને બિચારાને પુણ્ય જડે, મારા ભાઈઓને પુણ્ય જડે.
ધરમ જાજુ થાય ને તો વિધાતાના આંકડા છટકી જાય, ધરમના લખાઈ જાય.
જો
કેવી વાતો કરે જોયું ને?
હા, ધર્મ કરવું જરૂરી છે,
ધરમ કરવાનો હજી વાર છે આપણે.
કાંઈ વાર નથી. હવે વીસ વીસ વર્ષના થઈ ગયા, હવે ધર્મ જ કરવાનું હોય. લગ્ન કરી લે અને પછી માંડો ધર્મ કરવા.
હજી ધરમ ને બરમ ને બધી વાર છે.
કાંઈ જરાય વાર જ નથી હવે.
તો એ તો દાદા,
આ દાદાને લીધા.
આ દાદાને લીધા લાગે. હા, એ તમે જોયું આગળ
હા, આજ દાદા અર્જુનના દાદા હારે મેં મુલાકાત કરાવી. અર્જુનના દાદા છે, મારા પપ્પા છે. પણ છે ને ભા બોલતા હતા ને એ કઈ લગભગ આ લોકો સાંભળતા નહીં હોય, ભા ધીમે ધીમે બોલતા હતા.
કા અવાજ નતો આવતો એમાં?
આવતો તો હતો પણ ભા ધીમે ધીમે બોલતા હતા.
તો આપણે એડિટિંગ કરી નાખશી.
એવું છે. અને કાંઈક છે ને Arjun આળસુડો થાય છે.
Grand father, grand father.
Grand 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 father, grand mother mother હુતા છે અમારા. નકર અત્યારે તમને એને બતાવી દે. ગ્રેન્ડ મધર હજી હુતા છે અને અર્જુનની મમ્મી કચરો વાળે છે. અમે બધા બેઠા બેઠા આરામ કરીએ છીએ. અર્જુન, તાર મમ્મીને બતાવ્યું હતું પણ પાછળથી બતાવ્યું, મોઢું નથી બતાવ્યું.
બપોરે આ બપોર પછી ચા પાણી પીને.
એવું છે બધું. હાલો તો અર્જુન ઘરે દાયરો કરવા, બધા નવરા હોય. આ અમારા સૌમ્યભાઈ છે, એ રમવા આવ્યા છે અને ચોકલેટ લેવા આવ્યા છે.
હા, એ હા, જો જો જો, આમ આમ ઊભા, આમ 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 આગળ.
સૌમ્યાભાઈ, સૌમ્યાભાઈ, સૌમ્ય આમ કર દે, હાય કર દે, હાય આમ કર, હાય એમ કરાય ગાંડું, એમ કહેવાય હાય.
હા, એમ કર દે. હા, આમ કર. આ ટાટા આમ કરાય. હા, આમ કર ફઈને.
લઈ દે, આમ કર હાય.
આમ જો મારા આમ
તો ચોકલેટ આપી હું તને કાલ, કાલ ચોકલેટ આપીશ, મોટી બધી ચોકલેટ લઈ આવી કાલ તારા હાટુ.
ચોકલેટ આપે ફઈ
એમ કર દે હાય
કે દસ દસ રૂપિયા વાળી. હા, હવે થઈ ટાટા.
હાય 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 હાય, ટાટા ટાટા. ઈ અહીંયા પહેરવાનું છે,
એમ કે ફઈ હાલો ચા પીવા, એમ કે.
અહીંયા એમ પહેરાય હે?
એ બોડા, એમ ફઈને કે હાલો ચા પીવા.
જો એમ ના પહેરાય કોઈ દી,
ઊંધું પહેરાય કોઈ દી?
ઊંધું પહેરાય નહીં, સીધું પહેર. હા, સીધું પહેર.
આલું પહેરાય ગણ, આલું પહેરાય.
બાને દે, બાને દે, બા પહેરાવે દે. એ ગાંડા, એમ ના પહેરાય કોઈ દી.
એ ફઈ
એ ગાંડા, એ ગાંડા, સૌમ્ય ગાંડો. ટાટા સમુ, ટાટા.
ઘરે મેલી આવજે.
જો અમારે અહીંયા છે સત્સંગ ચાલુ છે શેરીમાં, મમ્મીને ઘરે બાઈ બધી સત્સંગ કરે છે. અષાઢ મહિનો છે ને જોડે આમાં સૌમ્યાભાઈ જો સત્સંગ કરે છે, ચાર પગે થઈને બેઠા છે.